નમસ્કાર મિત્રો, Navu Bharat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અત્યારના મહત્વના સમાચાર. પીએમ મોદી આદમપુર એરબેઝ પહોંચ્યા, જવાનો સાથે મુલાકાત કરી. જમ્મુ કાશ્મીરના શોપિયામાં ત્રણ લશ્કરી આતંકી ઠાર, એન્કાઉન્ટર ચાલુ. રક્ષામંત્રી રાજનાથસિંહે દિલ્હીમાં CDS general, army chief general, નૌકાદળના વડા અને સંરક્ષણ સચિવ સાથે હાઈ લેવલ મિટિંગ કરી. કાશ્મીરમાં પહેલગામના આતંકવાદીઓના પોસ્ટર લાગ્યા, માહિતી આપનારને 20 લાખ રૂપિયાનું ઇનામ. આંદમાન નિકોબારમાં ચોમાસાની એન્ટ્રી થઈ છે. ચોમાસું સામાન્ય કરતાં 2 દિવસ વહેલું આવ્યું. આંદમાનમાં 15 મે ચોમાસાની શરૂઆત થાય છે, જ્યારે હવે ચોમાસું 3-4 દિવસમાં અરબ સાગરમાં એક્ટિવ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ ગુજરાતના 27 જિલ્લામાં વરસાદ વરસશે. સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, મોરબી, અમરેલી, ભાવનગરમાં આજે વરસાદની આગાહી. ઉપરાંત ગીર સોમનાથ, બોટાદ, કચ્છમાં આજે વરસાદની શક્યતા. ઉત્તર પ્રદેશમાં આજે હવામાન મિશ્ર રહેશે. પૂર્વી ઉત્તર પ્રદેશમાં 4 મેથી હીટવેવનું અનુમાન છે. આજે હળવો વરસાદ અને ભારે પવન 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની આગાહી. હવામાન વિભાગે વીજળી પડવાની ચેતવણી પણ જાહેર કરી. ગુજરાત પર માવઠાનું સંકટ હજુ પણ યથાવત. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી, 12 અને 13 મે દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે. તો 3 દિવસના બ્રેક બાદ 15થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ફરીથી વરસાદ આવી શકે છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવવાની શક્યતા. વરસાદ સાથે રાજ્યમાં પવનનું જોર પણ રહેશે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસા અંગે આગાહી કરતા કહ્યું કે 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં પણ ફેરવાઈ શકે.